મિત્રો, તો આપણે આજે ધોરણ છના વિજ્ઞાનના ચેપ્ટર નંબર ત્રણનો અભ્યાસ કરીશું ટૂંકમાં. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના વિડીયોની અંદર ચેપ્ટર નંબર ત્રણનો સંપૂર્ણ અભ્યાસ કરી ચૂક્યા છીએ, પરંતુ આ ચેપ્ટરમાં આવતા કેટલાક મહત્ત્વના મુદ્દાઓનો આપણે ફરીથી અભ્યાસ કરીશું, જેથી તમને પુનરાવર્તન પણ થઈ જાય અને આ મુદ્દાઓ વિશે વધુ માહિતી મળે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં કેટલાક યાદ રાખવા જેવા મુદ્દાઓ છે, જેની શરૂઆત આપણે હવે કરીએ. તો ચલો, પ્રથમ મુદ્દો છે મિશ્રણ. મિશ્રણ એ એક અથવા બે કરતાં વધુ ઘટકોનું બનેલું હોય છે. મિશ્રણ ક્યારેય એકલું હોય નહીં. મિશ્રણમાં ક્યારેય એક ઘટક હોય નહીં. મિશ્રણ કાં તો બે અથવા બે કરતાં વધારે ઘટકોનું બનેલું હોય છે. હવે મિશ્રણના ઘટકો ઘને હોઈ શકે, પ્રવાહી હોઈ શકે અને વાયુ એમ કોઈ પણ સ્વરૂપમાં હોઈ શકે છે. હવે એવું ના હોય કે મિશ્રણના ઘટકો ઘન જ હોય કે મિશ્રણના ઘટકો પ્રવાહી હોય. એ મિશ્રણના ઘટકો ઘન અથવા પ્રવાહી અથવા વાયુ એમ ગમે તે સ્વરૂપે હોઈ શકે છે. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે છે આગળ છે અલગીકરણ. અલગીકરણ કોને કહેવાય? તો મિશ્રણના ઘટકોને છૂટા છૂટા પાડવાની પદ્ધતિને અલગીકરણ કહે છે. અહીં અલગીકરણની વ્યાખ્યા યાદ રાખવા જેવી છે કે મિશ્રણના ઘટકોને દૂર કરવાની અથવા છૂટા પાડવાની પદ્ધતિને અલગીકરણ કહે છે. હવે વિદ્યાર્થી મિત્રો, અલગીકરણ અથવા છૂટા પાડવા માટેની કેટલી પદ્ધતિઓ છે? તો અહીં નવ આપેલી છે. કુલ કેટલી આપેલી છે? નવ પદ્ધતિઓ આપેલી છે. ચલો, પહેલું છે હાથ વડે વીણવું, હેન્ડ પિકિંગ. બીજું છે અનાજનું છડવું, એટલે કે ઇંગ્લિશમાં કહેવાય છે થ્રેશિંગ. અને ત્રીજું છે ઉપણવું, વિનોવિંગ. ચોથું છે ચાળવું, શીવિંગ. પાંચમું છે નિક્ષેપણ, તો સેડિમેન્ટેશન. અને છઠ્ઠું છે નિતારણ, તો ડિકેન્ટેશન. સાતમું છે ગાળણ, ઇંગ્લિશમાં કહેવાય છે ફિલ્ટ્રેશન. આઠમું બાષ્પીભવન, ઇવેપરેશન. અને નવમું છે ઘનીભવન, કન્ડેન્ઝેશન. ઓકે, કન્ડેન્ઝેશન. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીં કુલ નવ પદ્ધતિઓ છે મિશ્રણમાંથી ઘટકોને અલગીકરણ કરવા માટેની. તો વિદ્યાર્થી મિત્રો, આ નવે નવ પદ્ધતિઓનો આપણે આગળ સ્લાઇડના માધ્યમથી અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો જે વિદ્યાર્થી મિત્રોએ આગળનો વિડીયો ના જોયો હોય તો આપણે ચેનલમાં જઈ અને તે વિડીયો સંપૂર્ણ જોઈ લે. હવે આગળ છે વિદ્યાર્થી મિત્રો, હવે કે ઘન પદાર્થોના મિશ્રણમાંથી ઘટકોને છૂટા પાડવા માટે. હવે ઘન પદાર્થો હોય, બંને બંને ઘન હોય તો ત્યારે છૂટા પાડવા માટે કઈ કઈ પદ્ધતિ ઉપયોગી છે? વીણવાની, અનાજનું છડવું એટલે કે થ્રેશિંગની, ઉપણવું અને ચાળવું જેવી પદ્ધતિઓ વગેરે ઘન પદાર્થોને એકબીજામાંથી છૂટા પાડવા માટે વપરાય છે. આમાં બંને પદાર્થો ઘન હોવા જોઈએ. ચલો, બીજી પદ્ધતિ કઈ છે કે પાણી. પાણીમાં અદ્રાવ્ય પદાર્થો હોય કે જે પાણીમાં દ્રાવ્ય હોય નહીં, તો તેને દૂર કરવા માટે નિક્ષેપણ અને નિતારણ તેમજ ગાળણની પદ્ધતિ તેમજ ગાળણ જેવી પદ્ધતિ દ્વારા આપણે અદ્રાવ્ય પદાર્થોને છૂટા પાડી શકીએ છીએ. પરંતુ જ્યારે દ્રાવ્ય પદાર્થ હોય તો તેને બાષ્પીભવન જેવી પદ્ધતિ દ્વારા દૂર કરી શકાય છે. એટલે કે જે પદાર્થ અદ્રાવ્ય હોય જે પદાર્થ અદ્રાવ્ય હોય તો તેને નિક્ષેપણ, નિતારણ અને ગાળણ દ્વારા દૂર કરી શકાય છે. તેમજ જો પદાર્થ દ્રાવ્ય હોય જો પદાર્થ દ્રાવ્ય હોય તો તે પદાર્થને દૂર કરવા માટે કઈ પદ્ધતિ વપરાય છે? બાષ્પીભવનની પ્રક્રિયા વપરાય છે. ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા જોયા કે ઘન ઘન કચરાને દૂર કરવા માટે કઈ કઈ પદ્ધતિ અને પ્રવાહીમાં દ્રાવ્ય અને અદ્રાવ્યના આધારે કઈ કઈ પદ્ધતિ વપરાય છે. ઓકે, હવે આપણે આગળ ભણશું કે મિશ્રણના ઘટકોને છૂટા પાડવા માટે કેટલાક એક કરતાં વધુ પદ્ધતિઓ પણ વાપરવી પડે છે. જ્યારે મિશ્રણના ઘટકો અલગ અલગ મિશ્રણમાં એડ થયેલ હોય ત્યારે એક પદ્ધતિ દ્વારા આપણે તેને દૂર કરી શકતા નથી, તેના માટે અલગ અલગ પદ્ધતિનો ઉપયોગ કરવો પડે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીં બાષ્પીભવનની બાષ્પીભવનની પ્રક્રિયા આપેલી છે. તો બાષ્પીભવન કોને કહેવાય? તો પાણીને વરાળમાં રૂપાંતરણ કરવાની ક્રિયાને શું કહેવાય? બાષ્પીભવન. પાણીમાંથી વરાળ બનવાની પ્રક્રિયાને શું કહેવાય? બાષ્પીભવન. તો ઘનીભવન કોને કહેવાય? તો વિદ્યાર્થી મિત્રો, ઘનીભવન એ પાણીની વરાળનું પ્રવાહીમાં પાછું રૂપાંતર થવાની પ્રક્રિયાને ઘનીભવન કહેવાય. શું કહેવાય? વરાળમાંથી વરાળમાંથી પાણી બનવાની પ્રક્રિયાને શું કહેવાય? ઘનીભવન. શું કહેવાય? ઘનીભવન. અને પાણીમાંથી વરાળ બનવાની પ્રક્રિયાને શું કહેવાય? બાષ્પીભવન. શું કહેવાય? બાષ્પીભવન. ઓકે વિદ્યાર્થી મિત્રો, પાણીમાંથી વરાળ તો બાષ્પીભવન અને વરાળમાંથી પાણી તો ઘનીભવન. આ બંને પ્રક્રિયાઓ એકબીજાની વિરોધી પ્રક્રિયાઓ છે. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે સંતૃપ્ત દ્રાવણ કોને કહેવાય? Saturated solution. Saturated solution એટલે કે સંતૃપ્ત દ્રાવણ. હવે ચોક્કસ તાપમાને જે દ્રાવણમાં દ્રાવ્ય પદાર્થ વધુમાં વધુ ઓગળેલ હોય અને પછી તેમાં હવે વધારે ઓગળી ઓગાળી શકાય નહીં, તો તે દ્રાવણને સંતૃપ્ત દ્રાવણ કહેવાય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના વિડીયોમાં સંતૃપ્ત દ્રાવણ વિશે યોગ્ય અભ્યાસ કરી ચૂકેલ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે કોઈ પણ દ્રાવણની અંદર દ્રાવ્ય વધારે ને વધારે માત્રામાં ઓગળેલો હોય અને તેનાથી વધારે ઓગળે નહીં, તો તે દ્રાવણને શું કહેવાય છે? સંતૃપ્ત દ્રાવણ કહેવાય છે.
હવે સંતૃપ્ત દ્રાવણ બનાવવાની અહીં એક રીત રીત આપેલી છે, તમે જોઈ શકો છો. આપણે આગળના વિડીયોમાં અભ્યાસ કરી ચૂક્યા, પરંતુ ફરીથી આપણે તેનું રિવિઝન કરીએ કે બીકરમાં થોડું પાણી લઈ તેમાં બે ગ્રામ મીઠું નાખી હલાવો. હવે મીઠું પાણીમાં ઓગળી જાય પછી વરે ક્રમશઃ બે ગ્રામ વરે નાખતા જાઓ અને ઓગાળતા જાઓ. જ્યારે પાણીમાં મીઠું ઓગળતું બંધ થઈ જાય ત્યારે દ્રાવણને ગાળી લો. તો આ દ્રાવણને આ દ્રાવણને શું કહેવાય છે? સંતૃપ્ત દ્રાવણ કહેવાય છે. વિદ્યાર્થી મિત્રો, આ દ્રાવણને શું કહેવાય છે? સંતૃપ્ત દ્રાવણ કહેવાય છે. મીઠાનું સંતૃપ્ત દ્રાવણ તૈયાર થયું તેમ કહેવાય. ચલો વિદ્યાર્થી, ઠંડા પાણીને ગરમ કરતા પાણીમાં દ્રાવ્ય પદાર્થ વધુ ઓગળી શકે છે. હવે વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે મીઠાને દ્રાવણની અંદર જ્યારે મીઠું એડ કરતા જઈએ એડ કરતા જઈએ પરંતુ મીઠું જ્યારે ઓગળે નહીં ત્યારે સંતૃપ્ત દ્રાવણ તૈયાર થયું. પરંતુ જ્યારે વધારે હજી પ્રમાણમાં મીઠું ઓગાળવું હોય તો તેને થોડું ગરમ કરતાં પાણીમાં વધારે પદાર્થ દ્રાવ્ય થઈ શકે છે. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે સંતૃપ્ત દ્રાવણને ગરમ કરવાથી તેમાં દ્રાવ્ય પદાર્થને વધુ ઓગાળી શકાય છે. આમ સંતૃપ્ત દ્રાવણને ગરમ કરવાથી તે અસંતૃપ્ત દ્રાવણ બને છે. ચલો વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે ઠંડા દ્રાવણની અંદર પૂરતા પ્રમાણમાં દ્રાવ્ય ઓગાળેલું હોય પરંતુ તેમ છતાં પણ તેમને ગરમ કરીને વધારે ઓગાળવામાં આવે તો તે દ્રાવણને કેવું દ્રાવણ કહેવાય? અસંતૃપ્ત દ્રાવણ. તેમાં પૂરતી માત્રામાં પૂરતી માત્રા કરતાં પણ વધારે પદાર્થ ઓગાળવામાં આવે છે તો તેને અસંતૃપ્ત દ્રાવણ કહેવામાં આવે છે. ચલો વિદ્યાર્થી મિત્રો, સંતૃપ્ત દ્રાવણને ઠંડુ પાડવાથી તેમાં દ્રાવ્ય પદાર્થ ઓછો ઓગળેલો ઓગળતો હોવાથી વધારાનો દ્રાવ્ય પદાર્થ દ્રાવણમાં તળિયે ઓગળ્યા વગરનો પડી રહે છે. હવે જ્યારે આપણે ગરમ કરી પદાર્થને દ્રાવ્ય કરવામાં આવે અને જ્યારે આપણે ઠંડુ પાછું દ્રાવણ કરીએ ત્યારે જે વધારે પ્રમાણમાં ઓગળેલો પદાર્થ છે તે દ્રાવણમાં તળિયે બેસે છે, પડી રહે છે. હવે એક સરખા જથ્થાના પાણીમાં જુદા જુદા દ્રવ્યના પદાર્થો સંતૃપ્ત દ્રાવણ બનાવવા માટે જરૂરી પદાર્થના વજન જુદા જુદા હોય છે. હવે વિદ્યાર્થી મિત્રો, દરેક પદાર્થનું દ્રાવ્યતા અલગ અલગ હોય છે. હવે અલગ અલગ પદાર્થ અલગ અલગ પ્રમાણમાં ઓગળે છે એટલે દરેક દ્રાવણની સંતૃપ્તતા અલગ અલગ હોય છે. દરેક પદાર્થની સંતૃપ્તતા અલગ અલગ હોય છે. મીઠાની પણ સંતૃપ્તતા અલગ હોય છે, ખાંડની પણ અલગ હોય છે. હવે જેટલા પ્રમાણમાં મીઠું ઓગાળ્યું તેનાથી વધારે પ્રમાણમાં ખાંડ પણ ઓગળી શકે, એટલે કે દરેકની સંતૃપ્તતા અલગ અલગ હોય છે. વિદ્યાર્થી મિત્રો, હવે અહીંયા આપણે થોડાક તફાવતો વિશે માહિતી મેળવવાની છે. ગાળવું અને નિતારવું વચ્ચે શું ફરક છે? તો વિદ્યાર્થી મિત્રો, ગાળવાની પદ્ધતિમાં પ્રવાહીમાંથી ભારે તેમજ હલકો અદ્રાવ્ય અશુદ્ધિઓ દૂર કરી શકાય છે.
જ્યારે નિતારવા નિતારવાની પદ્ધતિ વડે પ્રવાહીમાંથી ભારે અદ્રાવ્ય અશુદ્ધિઓ દૂર કરી શકાય છે. એમાંથી ભારે જ દૂર કરી શકાય, જ્યારે આમાંથી ભારે તેમજ હલકી બંને અશુદ્ધિઓ દૂર કરી શકાય છે. ચલો, ગાળવામાં આ પદ્ધતિમાં સ્વચ્છ કાપડ, ગળણી, ગળણપાત્ર કે ગાળણપાત્રના ઉપયોગથી અશુદ્ધિઓ દૂર કરી શકાય છે. જ્યારે નિતારવામાં પદ્ધતિમાં સ્થિર રહેલા પ્રવાહીને ઉપરથી નિતારી લઈ અને અશુદ્ધિઓ દૂર કરી શકાય છે. આમાં કાપડનો ઉપયોગ થાય છે અને આમાં પદાર્થને સ્થિર રાખીને તેમાંથી ઉપર રહેલ અશુદ્ધિને દૂર કરી શકાય છે. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આગળ છે ચાળવું અને વીણવું, એમાં શું ફરક છે? તો આ પદ્ધતિ માટે ચાળણી જેવા જાળીદાર સાધનનો ઉપયોગ થાય છે અને વીણવા માટે કોઈ સાધનનો ઉપયોગ થતો નથી, પરંતુ હાથનો ઉપયોગ કરવામાં આવે છે. ચલો, ચાળવું કદમાં સરખા ન હોય તેવા ઘન પદાર્થોને મિશ્રણમાંથી છૂટા પાડવામાં આવે છે. ચાળવામાં શું હોય? એકબીજા નાના અથવા મોટા કદના પદાર્થોને અલગ કરી શકાય છે. વીણવામાં કદમાં લગભગ સરખા હોય છે, પણ રંગ આકાર અલગ અલગ હોય છે. તે તેમાંથી આપણે ઘન કચરાને દૂર કરી શકીએ છીએ વીણીને. અને ચાળવું ઘઉંના લોટમાંથી થૂલું દૂર કરવા માટે આ પદ્ધતિનો ઉપયોગ થાય છે. વીણવામાં શું? અનાજમાંથી કોંકરા દૂર કરવા માટે આ પદ્ધતિનો ઉપયોગ થાય છે. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આગળ છે બાષ્પીભવન અને ઘનીભવન. બાષ્પીભવન કોને કહેવાય? કે પાણીનું પાણીનું વરાળમાં રૂપાંતર થવું શું કહેવાય? બાષ્પીભવન. અને વરાળનું પાછું પાણીમાં રૂપાંતરણ થવું એને શું કહેવાય? ઘનીભવન. હવે સમુદ્રના પાણીનું વરાળ થઈ વાદળ બનાવવા માટે બાષ્પીભવન કારણ કારણરૂપ છે. જ્યારે ઘનીભવન એટલે વાદળમાંથી વરસાદ પડે તે માટે ઘનીભવન કારણરૂપ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીં વરાળનું પાણીમાં અને અહીં પાણીનું વરાળમાં રૂપાંતરણ થાય છે. ચલો વિદ્યાર્થી મિત્રો, અહીં છે સંતૃપ્ત દ્રાવણને ગરમ ગરમ કરવાથી તેમાં વધુ મીઠું ઓગાળી શકાય છે. અહીં આપણે આગળ જોઈ ચૂક્યા કે ભાઈ કોઈ પણ મીઠાના દ્રાવણની અંદર વધારે પ્રમાણમાં મીઠું ઓગાળવું હોય સંતૃપ્તતા કરતાં પણ વધારે, તો તેને થોડુંક ગરમ કરાવી શકાય છે. તો તેનો અવલોકન શું થાય છે? આપણે અવલોકન અહીં જોઈ શકીએ છીએ કે સંતૃપ્ત દ્રાવણમાં વધારે પ્રમાણમાં રહેલ અદ્રાવ્ય મીઠાને દ્રાવણ ગરમ કરતાં દ્રાવ્ય થાય છે. જ્યારે નિર્ણય સંતૃપ્ત દ્રાવણને ગરમ કરવાથી તેમાં વધુ દ્રાવ્ય થઈ શકે છે. હવે આ એટલો મહત્ત્વનો મુદ્દો નથી, આપણે આગળ આને સમજી ચૂક્યા છીએ. ચલો વિદ્યાર્થી મિત્રો, તમને આ ચેપ્ટરનું સ્વાધ્યાય હવે આગળના વિડીયોમાં મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, આ ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો. અસ્તુ.